જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક સુંદર મજાનું દ્રષ્ટાંત છે. એક ઘેટા બકરા ચરાવવાળા ભાઈ હતા અને સોથી બસો ઘેટા બકરા એની પાસે હતા. એમાં એ ભાઈ રોજ ઘેટા ચરાવવા જંગલમાં જાય. એમાં એક દિવસ શું થયું, એક સિંહનું બચ્ચું હતું જે જખમી હાલતમાં પડ્યું હતું. એટલે આ ભાઈ એ સિંહના બચ્ચાને ઉઠાવી લીધું અને ઘરે લઈને આવતા રહ્યા. સાંજના જ્યારે ઘેટા બકરાને ચરાવીને પાછા ઘરે આવ્યા ત્યારે પછી સિંહના બકરાને જે કાંઈ ઘાવ લાગ્યા હતા એ સાફસૂફ કરી, જ્યાં જ્યાં જખમા લાગ્યો હતો ત્યાં ભીના પાટા બાંધ્યા, દવા કરી અને સિંહના બચ્ચાને થોડીક બકરીઓ અને ઘેટીયું દોઈ અને એનું દૂધ પીવરાવ્યું. એટલે સિંહનું બચ્ચું આનંદમાં આવી ગયું. હવે મિત્રો, જે સિંહનું બચ્ચું હતું એને એની માનું સિંહણનું દૂધ તો પીએ જ લીધું હતું. એની માનું સિંહણનું દૂધ જે હતું એને પી લીધું હતું. અને પછી એ બકરી અને ઘેટીઓના દૂધ પી પીને ઉછરવા લાગ્યું. ત્યાં સમય જાતો જાય છે ધીરે ધીરે. એક દિવસ એ સિંહના બચ્ચા ઉપર એને વિચાર આવ્યો, કારણ કે સિંહનું બચ્ચું ધીરે ધીરે યુવાન થવા લાગ્યું હતું. એટલે એને વિચાર આવ્યો કે આ સિંહનું બચ્ચું યુવાન થઈ ગયું છે અને આ ઘેટી અને બકરીનું દૂધ પણ જાજુ પીવા માંડ્યો છે, તો આને પણ હું જંગલમાં ચરવા માટે લઈ જાઉં. આવો વિચાર કરી એ ઘેટા બકરા ચરાવવાવાળા જે ભાઈ હતા એ સિંહના બચ્ચાને પણ જંગલમાં સાથે લઈને ગયા સવારમાં. એવામાં જંગલના જે રસ્તો હતો જંગલનો તે રસ્તે થઈને જતા હતા. પછી જંગલ આવી ગયું એટલે બધા ઘેટા બકરા ચરવા લાગ્યા અને બપોર થયો એટલે બધાને એક તળાવ હતું જંગલમાં, એ તળાવે પાણી પીવરાવવા માટે લઈ ગયા. સિંહનું બચ્ચું પણ સાથે સાથે હતું. એટલે બધા ઘેટા બકરા તો ચરીને ધરાઈ ગયા હતા, પણ સિંહનું બચ્ચું એમને ભૂખ્યું હતું. કારણ કે મિત્રો, સિંહ કોઈ દિવસ ખડ ન ખાય, ખડ તો ઘેટા બકરા ખાય. સિંહ ખડ ખાતો હશે કોઈ દિવસ? એવામાં હવે સિંહને શિકાર કરવાનું પણ ફાવતું નહોતું, બરાબર. હવે સિંહે પછી સિંહને પણ ભૂખ લાગી એટલે પ્રયત્ન કર્યો. કારણ કે મિત્રો, જન્મજાત જે ગુણધર્મો હોય ને એ ન જાય, એ ન નીકળે. જન્મજાતના જે ગુણધર્મો કોઈ દિવસ નીકળે જ નહીં મિત્રો, જેને સ્વભાવ કહીએ છીએ આપણે. સ્વ એટલે સ્વયં પોતે અને ભાવ એની અંદર જે ગુણધર્મો રહેલા હોય છે તે મિત્રો કોઈ દી નીકળે નહીં. સ્વધર્મ જેને આપણે કહીએ છીએ, સ્વ એટલે સ્વયં પોતે, ધર્મ એટલે ફરજ, કાનૂન, કર્તવ્ય ધારણ કરવું. તો મિત્રો, સ્વધર્મ જે છે તે મનુષ્ય તમામ જીવો પોતાની સાથે લઈને જ ધરતી પર જન્મ ધારણ કરે છે. જેમ કે વીછીનો સ્વધર્મ શું છે? ડંખ મારવો. સર્પનો સ્વધર્મ શું છે? ડંખ મારવો, પોતાના બચાવ માટે, બરાબર. આમ તમામ વસ્તુના, તમામ જીવોના જે જે ગુણધર્મો હોય છે, જે સ્વધર્મ હોય છે, તે મિત્રો જન્મતાની સાથે જ લઈને આવે છે. તમે જોજો મિત્રો, એક જ ગુરુના અનેક શિષ્યો હોય છે, પણ એના વિચારો અલગ અલગ હોય છે. વિચારો એક સરખા હોતા એના નથી, બરાબર. તો મિત્રો, જેટલા મનુષ્ય છે ને એટલા ધર્મો છે.
કારણ કે ધર્મનો અર્થ જ ધારણ કરવું થાય, ધર્મનો અર્થ જ કર્તવ્ય, કાનૂન, ફરજ થાય છે. તો મિત્રો, જીવ જ્યારે જન્મે ત્યારે જ એનો સ્વધર્મ સાથે લઈને આવે છે. જન્મા પછી કદાચ કોઈ બહારથી ઠોકી બેહાડવાનો પ્રયત્ન કરે તો એ અસંભવ છે. આ સાચા સદગુરુ મળી જાય, આત્મ પરમાત્મને પ્રાપ્ત કરી ચૂકેલા એવા જો મળે તો પરિવર્તન લાવે. કારણ કે જેમ કલમ કરીએ છીએ ને આપણે, કેમ દેશી કેરીમાંથી આપણે કેસી કેસર કેરી કરી નાખીએ છીએ, એમ કલમ કરી નાખે ને તો તો પરિવર્તન આવી જાય. ગુરુદેવ છે ને કલમ કરનારા છે, નહીંતર જેવા હોય ને મિત્રો એવા ને વારીએમાં કાંઈ ફેરફાર થાય નહીં, બરાબર. હવે પછી મિત્રો પાણી વાણી પી લીધા પછી આ જે ઘેટા બકરા અને જે સિંહ હતો એ ફરી ચરવા લાગ્યા. હવે સિંહ ભૂખ્યો હતો એટલે એને પણ પ્રયત્ન કર્યો શિકાર કરવાનો. ધીરે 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 સસલું પકડાયું, પછી મોટા મોટા શિકાર કરવા માંડ્યો. આમ એને પણ પ્રેક્ટિસ પડતી ગઈ શિકાર કરવાની, અને ધીરે ધીરે સિંહ પણ પોતાનો શિકાર કરવા લાગ્યો. હવે આમને આમ દિવસો પસાર થવા લાગ્યા. સિંહ તો પછી યુવાન થઈ ગયો, પાવરફુલ જુવાનીમાં આવી ગયો. ધીરે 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 જેમ જેમ સમય વીતવા માંડ્યો તેમ તેમ. હવે એવામાં મિત્રો ફરી એકવાર જંગલમાં બધા ચરે છે. સિંહ પોતાનો શિકાર કરીને એને ખાઈ લીધું. ઘેટા બકરા બધા ખડ અને એવું ખાતા હોય છે, ઘાસચારો, બરાબર. હવે ફરી બપોર થયું એટલે પેલા તળાવે બધાને પાણી પીવા માટે પેલા જે ઘેટા બકરાના માલિક હતા એ લઈને ગયા, બરાબર. પછી મિત્રો એ તળાવે બધા પાણી પીવે છે, તો તળાવને પેલે કિનારે, સામે કિનારે જંગલના બે ચાર સિંહ આવ્યા. એટલે એને જોયું કે સામે ઘેટા બકરા છે. ત્રાડ મારીને મિત્રો ઘેટા બકરા ભાગ્યા બધા. ઘેટા બકરા ટોટલ આડે ધડ આમ તેમ ભાગવા લાગ્યા ને ભાગી ગયા. એટલે સિંહનું જે બચ્ચું હતું, જે યુવાન થઈ ચૂક્યું હતું, એને વિચાર આવ્યો કે આ મારા ભાઈ લોકો જે છે, મારા ભાઈઓ, મારો પરિવાર, આ બધા ભાગવા કેમ લાગ્યા? કે સામે કિનારે પેલા બે ત્રણ જે દાઢી છે મોટી મોટી, આ કોક આવ્યા સામે કાંઠે, એને જોઈ અને મારા ભાઈઓ બધાએ ભાગી ગયા. પણ સિંહનું બચ્ચું ત્યાં ત્યાં ઊભું હતું. એટલે એને સામે જે કિનારે હતા એ સિંહને પૂછ્યું કે તમે કોણ છો? તો સામેવાળાએ કીધું કે અમે સિંહ છે કેસરિયા. બરાબર, પણ તમને જોઈ અને મારા ભાઈઓ બધાએ ભાગી કેમ ગયા? તમને જોઈ મારા ભાઈઓ બધાએ ભાગી કેમ ગયા? એટલે સિંહે પોતાની ભાષામાં વાત કરી. આ તો એક દ્રષ્ટાંત છે હો, કે બાકી પશુ કોઈ દિવસ બોલે નહીં, કે ભાઈ એ ગાડર છે, ઘેટા બકરા છે, એને અમારી બીક લાગે એટલે એ ભાગી જાય, અમારી સામે ટકી ન શકે. બરાબર, તો પછી હું કેમ ભાગ્યો નહીં? એટલે સામેવાળા સિંહોએ કીધું કે ભાઈ તારે ક્યાં ભાગવાની જરૂર છે? તો કે કેમ? કે તું થોડો ઘેટા બકરાને ગાડર છો, તારે ન ભાગવાની જરૂર હોય, તને ન બીક લાગે. તો કે કેમ મને બીક ન લાગે? કે તું ભલા ભાઈ ભલા માણસ, તું સિંહ છો, કેસરીયો છો, હે તને થોડી બીક લાગતી હશે? તો ઘેટા બકરા ભાગી જાય. કે એમ કેવી રીતે હું સિંહ છું એમ? કારણ કે ઓલા બધા અમને જોઈને ભાગી ગયા, તું ન ભાગ્યો, આ એનું પ્રમાણ છે, તને તો બીક ન લાગી. કારણ કે સિંહને બીક નથી હોતી, સિંહને રાજા કહેવાય છે. પણ કે એની સાબિતી શું છે કે હું સિંહ છું એમ? નહીં કે હું તો ગાડર છું, હું તો ઘેટા બકરાઓ છું, કારણ કે હું એમાં મારો ઉછેર થયો છે. પછી સિંહે કીધું સામેવાળાએ કે ભાઈ હવે તારે જોવું હોય તો આ તળાવમાં તારું મોઢું જો, તારે મોટી મોટી કેસવારી છે, તારું માથું મોટું છે, તારા મોટા મોટા દાંત છે, ઊભા ચીરી નાખ એવા તો દાંત છે તારા.
તારો પંજો જો, એક પંજે તો તું ગમે એવા પ્રાણીને પછાડી દેશ. જોઈ લે તું તારા ગુણધર્મ બધા એમ, તારું શરીર જો. પછી આ સિંહે શું કર્યું? એ તળાવમાં મોઢું જોયું કે જોયું મોઢું કે હા, હવે તું અમારા સામું જો કે સામેવાળા સિંહોએ કીધું. એટલે એના સામું જોયું તો કે મારું મોઢું તો તમારા જેવું જ મોઢું છે કે, બરાબર કે પાકું થઈ ગયું ને? જે જેવું અમારું મોઢું છે, જેવું અમારું મુખ છે, એવું જ તારું મુખ છે. તો અમે સિંહ છે તો તું પણ સિંહ થયો કે નહીં? તો કે એ વાત સાચી, પણ કે તું છે ને આ ઘેટા બકરાના ટોળામાં રહીને તું સ્વયં પોતાની જાતને ભૂલી ગયો છો અને પોતાની જાતને તું ઘેટા બકરા સમજવા લાગ્યો છો, પણ અસલમાં તું ઘેટા બકરા નથી. કારણ કે ઘેટાઓ કદાચ હો બસો હોય તો એને એમ કહે છે કે ઘેટાનું વાઘ આખું, પણ બસો પાંચસો ઘેટા ભેગા થાય તો એ વાઘ ન બની શકે. વાઘ એટલે સિંહ. હે, લાખો ઘેટા બકરા ભેગા થાય ને તો એ વાઘ ન કહેવાય. પણ આપણે કાઠિયાવાડી ભાષામાં કહી છે કે આખું વાઘ લઈને જાય છે, પણ એને વાઘ ન કહી શકાય. એ ઘેટા બકરાના ટોળા એ ઘેટા બકરાના ટોળા જ કહેવાય. પણ નામ આપીએ છીએ કે વાઘ. આપણે વાઘ તો હે શું વાત કરવી હવે. પછી એ સિંહને ખબર પડી ગઈ કે ખરેખર હું હે આ ઘેટા બકરાના ગાડર નથી, હું સિંહ છું. ઇસ હે ત્યારે પછી સાંજ પડી અને બધા ઘેટા બકરા પોતપોતાની રીતે ભાગતા ભાગતા ઘરે પહોંચી ગયા હતા. આ પણ ઘરે પહોંચ્યું. એટલે ઓલા જે ઘેટા બકરાના માલિક હતા એને પણ આને બાંધી દીધો સિંહને. એટલે કારણ કે ઘેટા બકરાના ટોળાની સાથે જે સિંહનો ઉછેર થયો એને પણ ઘેટા બકરાનો જે માલિક હતો એ સિંહને પણ દબાવતો, ધાક ધમકી આપે ને દબાવે ને ચાપકા મારે ને હોટિયું મારે ને. કારણ કે સિંહ પોતાની જાતને ઘેટા બકરા સમજીને બેઠો હતો, પોતાની જાતને ગાડર સમજી રહ્યો હતો.
પછી સિંહને એમ થયું કે હું ગાડર નથી એમ, હું ઘેટું કે બકરું નથી, હું સિંહ છું. પણ ઓલો જે ઘેટા બકરાનો માલિક હતો, હુર્ર કરે એટલે લાઈન થઈ જતા હતા બધા, એમ આ પણ લાઈન થઈ જતો હાયરો હાયર, અને સાથે સાથે હાલવા માંડતો. જેમ ઘેટા બકરાને મારતા એમ સિંહને પણ આ મારતા. કારણ કે ઘેટા બકરા હે એને શું ખબર પડે, તો જ્યાં ત્યાં આડાહોરા હાલે એટલે ઓલો ઘેટાનો માલિક હોય ઘેટા બકરાનો, એ તો એને હોટિયું ચાપકાન મારતો હોય, હે આમ ધાક ધાક ધમકી આપી અને રાખતો હોય ને પાડતો હોય ને દૂધ દોતો હોય. તો જ્યારે સિંહને ખબર પડી ગઈ પછી ઘરે જઈને એક ત્રાળ મારીને ઘેટા બકરા જે બાંધ્યા હતા ને એ તોડાવીને ભાગ્યા, વાળા ઠેકી ઠેકીને ભાગ્યા. પછી જે વાળામાં પૂરી રાખ્યા હતા ને એક વાળો બનાવીને, એ વાળા ઠેકી ઠેકીને ભાગ્યા. ખબર પડી ગઈ કે અમને ઘેટા બકરાઓને આ ફસાવી દીધા ટોળામાં. વાળો ઠેકી ઠેકીને ભાગ્યા ને ઘણા ટોળા તોડાઈ તોડાવીને ભાગી ગયા, કારણ કે ઓલો ધાક ધમકી દઈ દઈ અને બધા ઘેટા બકરાને પાડતો અને પાળી પોસીને મોટા કરતો અને એનું દૂધ દોઈને એનો ધંધો કરતો, કારણ કે એનો હતો ધંધો બકરીઓને ઘેટીઓને દોઈ દોઈને. સિંહે એક ત્રાળ મારીને પછી ઓલો ઘેટા બકરાનો માલિક હતો ને એ ભાગ્યો એમ કે આ તો ઉલટું થઈ ગયું, આને ખબર પડી ગઈ એમ કે હું સિંહ છું એમ. બાકી મેં આને ઘેટું બકરું બનાવી દીધું હતું, પણ આને પોતાની જાતને ઓળખી ગયો છે કે હું સિંહ છું, ઘેટું બકરું નથી. એટલે ઘેટા બકરાનો માલિક હતો ને એ બસ ભાગ્યો, એક જ ત્રાળ મારીને તો. તો મિત્રો આ દ્રષ્ટાંતનો સાર એ છે, જેવી રીતે સામેવાળા સિંહ આ સિંહને મળ્યા અને પોતાની જાતની ઓળખાણ કરાવી, એવી જ રીતના મિત્રો આપણે સિંહની ઉપમા આપી આત્મા છે ને મિત્રો, એને તમે સિંહ સમજી લ્યો. અને ઓળખાણ કરાવનારા જે છે તેને મિત્રો સાચા સદગુરુ સમજી લ્યો, પૂર્ણ સદગુરુ સમજી લ્યો, જેના જીવનમાં સત્યનું આચરણ છે, લોભ લાલચ નથી, ઈર્ષા નિંદા વાદ વિવાદ ખેદ ખોદણી તારી મારી નથી, માન મોટા અહંકાર બળાઈ નથી, ઇન્દ્રિયાતીત છે, વિષય વાસનાથી જે ઉપર છે, જે શીલવંત છે, આવા ગુરુ મિત્રો મળે ને તો જ આત્માની ઓળખાણ કરાવે અને આપણને પોતાને જાણ કરાવે કે ભાઈ તું એક આત્મા છો, તું દેહ નથી, શરીર નથી, પણ તું ઘેટા બકરાના ટોળામાં રહીને તું પોતાની જાતને ભૂલી ગયો છો. ઘેટા બકરાના ટોળા જેમ કે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ, ત્રણ ગુણ, આ બધા ઘેટા બકરાના ટોળા છે. આ ઘેટા બકરાના ટોળામાં આ આત્મારૂપી સિંહ ફસાઈ ગયો હતો અને પોતાની જાતને ભૂલી ગયો. તો મિત્રો પછી સિંહ વયો ગયો, એ વાળાને છોડી દીધો, ઘેટા બકરાની જે સંગત હતી એ છોડી દીધી અને પોતાની નાતમાં જતો રહ્યો. મતલબ સાચા સંતોની જે નાત હતી એ સાચા સંતોની નાતમાં એ જતો રહ્યો. સાચો જે સિંહ હતો એ એને આત્મા સમજી લ્યો મિત્રો, અને રસ્તો બતાવનાર જેને ઓળખ બતાવી એ સાચા ગુરુ છે મિત્રો. બાકી અત્યારે તો મિત્રો ઘેટા બકરાના ટોળા જ હોય છે. તો ઘેટા બકરાના જે ટોળા હોય ને મિત્રો, હે નથી કહેતા ગળદીમાં બહુ નહીં જવાનું એમ, એટલે ગળદી હોય ને મિત્રો ત્યાં કાંઈ ન હોય એમ, કહેવાનો અર્થ આમ થાય છે. તો મિત્રો સિંહ હોય ને પછી એને ખબર પડી જાય એટલે ઘેટા બકરાના ટોળામાં પછી ન રહીએ, ઘેટા બકરાના ટોળાને છોડી દે, અલગ થઈ જાય, નોખો થઈ જાય. અને સિંહના ક્યાંય ટોળાય ન હોય, તમે જોજો ટોળા હોય ઘેટા બકરાના. કોના હોય ટોળા? ઘેટા બકરાઓના. સિંહ એક ત્રાળ મારે એટલે ઘેટા બકરા કંઈ ઊભાય ન રહે, ઊભી પૂંછડીએ ભાગે. આ એના જેવું છે. ક્યાં ઘેટા બકરા? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, એની વાત કરું છું. આ સિંહ રૂપી આત્મા એક અવાજ મારે એટલે બધા એના વશ થઈ જાય, બધાય ભાગે, એવી રીતનું જ છે મિત્રો. આ તો આ નોટ કરજો, ઘેટા બકરાના ટોળાને હલાવનારો ર કરે એટલે બધા લાઈન થઈ જાય, પણ ઘેટા બકરાને ખબર નથી અમે ક્યાં જઈ રહ્યા છે, શું છે, આવું છે મિત્રો, બરાબર. તો આ જે દ્રષ્ટાંત હતું હે ઘેટા બકરાના ટોળામાં સિંહ ફસાઈ ગયો હતો, હે ઘેટા બકરાના ટોળામાં સિંહ ફસાયો, પછી જ્યારે એની ઓળખાણ કરાવનાર મળ્યા ત્યારે ઘેટા બકરાના ટોળાને છોડી અને એ સિંહ એનાથી અલગ થઈ ગયો અને પોતાની અવસ્થામાં આવી ગયો મિત્રો. આ જ વાત છે. તો મિત્રો કહેવાનો અર્થ એક જ છે કે આત્માને ઓળખો, આત્માને જાણો, મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરો, પણ સાચા સદગુરુ મળે તો જ સંભવ છે, બાકી અસંભવ. તો બોલો મિત્રો પ્રેમથી સત્ય સનાતન ધર્મની જય.